પીવા આવી ગયો છે અને એરંડા બેરંડા બધું પાવાનું છે. તે કે બધા વાતો કરતા બે દાડાથી પાણી આવ્યું છે, તે ના હોય તો જોવું તો ખરા. હા, પાણી તો આવી ગયું છે. ઓવે ફૂલ આવે છે પાણી તો સારું. ઓપરેટર આ લાગતા નહીં આવે એટલે મને વાત કરવી પડશે. મને બેહવા દે, હમણાં આવશે તો પાણી આવ્યું છે તે હું વાળું છું. મારે બટાકો ને બટાકો બધું પાવાનું છે, તે ના હોય તો વારે તો બે દાડા થયા, હમણાં અઠવાડિયું તો રહેશે લગભગ. એટલે આપણે પૈ દઈએ બટાકા બધીએ. આ દાડા દાડા આપણે પૈ દેવાનું. પોણી આવે છે દાડો હું હતો ફૂલ પોણી આવે છે એ પૈ દઈએ. ના ગાડી કોકની આવી લાગે છે પાછી. કેમ ભાઈ
તમે બે બેહી રહ્યા છો તે
આ પોણી આવ્યું છે તે કીધું વાળીએ.
કોણી વાળું છે એમ?
ભગવાન તમે શું ઉપડ્યા?
આ બસ સ્ટેન્ડ જઈએ તો વર્ધી મળે તો વર્ધીમાં જવું છે.
અને હમણાં જો તો આ વર્ધ્યો તો તો હોલ રાખજો પાછા. જો તો કિસ્સા કેવા બને પાછી ખબર છે તમને?
તેમાં શું રાખવાની? એમાં તો વર્ધી મારવાની, એમાં શું રાખવાની હોય?
અરે હું કાલે જ હું પેપરમાં જોયું તું, અત્યારે તો માણસ લાગે સીધા મારા જેવા તોય તમને કાંટા તો લૂંટીને જતા રહે.
અમે લૂંટતા આવીએ, અમે રાત દાડો ગાડીમાં ફરવાવાળા છીએ.
અરે હું લૂંટતા અત્યારે તો છેવાય આવું માણસો ખબર છે તમને?
એ હોક ગમે જ્યાં આવતા
હું ગમે જેવા હોકા આવતા
એ તમે ત્યાં તો ઓળખી જઈએ માણસો તો.
ના ઓળખીએ કોઈ યાર.
અરે અમે ઓળખી જઈએ, અમે આ રાત દાડો પેસેન્જર બિહારીએ છીએ અમે, તે નહીં માણસોને ઓળખતા હોય
બે હારો ખરા, પણ અત્યારે તો લાગે કે ગરીબ છે, પણ ગરીબનું તો જેટલા મોય ઊંડા વિચાર હોય તમને ખબર ના હોય આપણને.
એ તો ના, પણ તો અમે ઓળખી જઈએ.
કે કાલે જ હું રોજ પેપર તમે વાંચો છો કે નહીં?
પેપર હતો તો અમારે ટાઈમ છે, ગાડી પીવાની વર્ધી મારવાની મારું હોય
તે શોખ જતા હોય વાંચતા હોય તો ખબર પડે તમને.
તો હું આવે છે તે
અત્યારે તો સેવા જો નાટક પેલા મદારી આવે ને એ છેતરી જ હોય. પેલા ભિખારી આપણને લાગે કે ભીખ માગવા આવ્યા, એ કાંટા આવે તો આપણે ભીખ માગવા તો જો એનું ઘર ખુલ્લું હોય તો હું અહીંથી લઈને જતા રહે તે ખબર ના પડે.
ઓહો એ હવે ભિખારી આવે છે
તા ને હું
લે, અમારે ખબર નહીં, બહાર ફર્યામાં જ રહેશે તાને.
આ મારા જેવા એટી કેટી થઈને આવ્યા હોય ને તોય કાંટા ચોરી કરીને જતા રહે.
અત્યારે ચોરે વીઆઈપી થઈ ગયા છે
તાને ખબર જ ના પડે કે આયરો ચોર છે કે કોણ છે, ગરીબ છે કે કોણ છે એવું.
એવું છે એમ?
તાને એટલે આ તો તમને કીધું કે તમે હોર રાખજો, તમે માનતા નહીં.
ના ના, અમે તો રાત દાડો અમારા ગાડીમાં ફરીએ છીએ, અમે તો કોઈ મળ્યું નહીં.
તમને હજી એવા પરચા આડ્યા લાગતા નહીં.
ના, અમે તો કોઈ પરચો અડ્યું નહીં એવું તો.
અચ્છી ને એટલે ખબર પડશે તમને કે ના ના ભેમાની વાત સાચી છે.
પણ એવું માનતો જ નહીં હું ચોર કે અમારા ગાડીમાં ચોર અમારે ચોરી કરી જોઈએ.
એ તો આ તો તમારી એમાં તો હું ચેતવ્યા અગાઉ કે તમે ગાડીઓમાં તમારે ફરવાનું ને એટલે હોર રાખવી તમારે બધી એવી.
અમે તો હો રાખ્યું, તમે હો રાખજો, કેનામાં તો ના પડો ઊંધા થઈને.
અમે તો ના પડે, મારે તો પાણી જ વાળવાનું છે એટલે તો આવ્યો હું.
પાણી આવશે એમ?
તે પોણી વાળે તો તાને
ત્યાં કેનાલ આવે છે તે કીધું વાર દઈએ કે
તમે તો ના કે તમને પોણી વાળતા ચોર ઉપર ના લેજો.
ચોર તો મને તો હું ઉપાડ, હું ચોરનું ઉપાડીને જતો રહ્યો એમ તો, પણ તમારે બહાર ફરવાનું એટલે આ તો તમને વાત કરી.
અરે અમારે તો બહાર ફરે, ખેમો તો ખરો ને. હા, બહાર ફરે, રોણો તો રોણા રીતમાં જ ફરશે.
રોના રીતમાં ફરે, પણ આ તો રોજ હું પેપર વાંચું એટલે તમે વાત કરી. તમે શું પેપર એને વાંચતા હોય એટલે શું ખબર પડે?
તે તમે પેપર વાંચી ખો, તમે બીજું કરવું છે એવું?
એટલે આ તો બધું મોય વાંચે એટલે ખબર પડે, એટલે આ તમને કીધું.
એમાં તો બીવાતા ફળ લાગે હો ખેતરમાં આવે તોય પેપર વાંચી વાંચીને.
અરે બીક તો થોડી ઘણી રાખવી પડે, આ રીતના બધા ચોરીઓ કરવા આવી એટલે.
અરે આ ભેમા, તારી વાતમાં કોઈ દમ લાગતો નહીં, તું તો નવરો છી. આ બેહી રહ્યો, મને વર્ધીમ જવા દે.
હાર હેડો જો ને ભાઈ, ના મોનું હોય તો જો.
હા, રોણો તો ફરશે, રોણા રીતિ જ ફરશે.
હાર જો તાન મારે બટાકોમાં હમણાં પાણી વાળું છે તે જવું.
આ બસ સ્ટેન્ડ જવું તો વર્ધી મળે કોક. આ બેહી રહ્યો તારા વાલે.
આ તો કીધું પણ તોય હોર રાખજો એમ.
આ તો હો રાખેલી જ છે,
હારું જો હેડો તાન.
રોણો તો ફરવાનો.
હા હેડો જો, હું એમ હું બટાકોમ ના હોય તો આમ જોઈ આવું, પેલા બટાકોમ પાણી વાળું છે તે ના હોય તો હેડો હું એ જતો આવું. આ તો હેડો હમણાં આ બટાકોમ પાણી તો વાળી દઉં.
છેલ્લા જો આજે વેશ આપણે બદલી નાખ્યો, બરોબર?
હા બોલો છે. હા હા બદલી કાઢ.
અને આજે નવો પ્લાન બીજો બનાવીએ.
હા બોલો.
ટીમ કર કે આજે ના હોય તો આ ફર્યામાં ફર્યામાં તો દાડા થઈ લ્યા અને આ ટોટિયા દુખાઈ જાય. તે ના હોય તેમ કરીએ, આપણે ગાડી લૂંટી લઈએ શું હતો?
સૌથી સારું ગાડી લૂંટો તો આપણે ગાડી ફરવા થાય,
એટલે બીજા ગામમાં જવા થાય તાણે બીજું આ ડખા મટી તો હેડવાના ને બધા
જવા થાય કે ઓમ હેડેને જવું ના ગાડીમાં ફરવું સારું.
ચોથી ભાડો બાળો લાવવાનો લ્યા.
ઓમ પણ અભળ કે અત્યારે પબ્લિક છે ને સાવધાન થઈ ગઈ.
હા,
હ
અલ્યા સાવધાન પણ અત્યારે તો પેલી નહીં કહેવત કે દુનિયા ઝુકતી હે લેકિન ઝુકાને વાલા ચાહીએ.
હા હા વાત સાચી હ, સાચી જ છે કે
અલ્યા વાત સાચી નહીં? આપણી બધી વાત સાચી જ હોય.
પેલા આપણે બાવો બન્યા, મદાની બન્યા અને આપણે સૌકાર થઈને જવાનું.
અમે એ શું સુધી બચ્ચી ના કરતા શૌકાર બનીને કોઈ ગાડી બાડી લૂંટે તો આપણા ટોટિયા ના દુખાય.
ના જવાય,
જો વી વી પચીસ પચીસ કિલોમીટર જવાનું હોય પછી હેડીને જવું લ્યા, બસોમાં ભાડો વધી ગયો.
ના જવાય, ના જવાય. ભાડું કેટલું થયું ખબર? હવે વિસનગરનું તેર રૂપિયા.
ત્યાર પછી અત્યારે શોથી લાવવાના લ્યા મોંઘવારીના.
પેલા પેલા દસ દસમાં જતા.
તું રોડ ઉપર હેડ તો કરીએ છીએ.
કોઈ ગાડી આ એક્ટિવા લેવું
એક્ટિવા નહીં લેવું લે, બહુ સાર આવે. કોઈ ગાડી હોય તો મારે માલ બાલે ભરવા થાય તે લ્યા.
ખાખરાઈ ગયેલું છે પણ
મેલની શાલી નહીં લ્યા.
રાજો ના લેવો કોઈ નહીં.
માથાકૂટ કરવાના અત્યારે હેડ નું રોડ ઉપર આવી ગયા છે હેડ છે.
ભાડો કોઈ ગાડી બાડી આવા તો
પણ તું તૂટી હોય બેસા કીધું હું કોઈ ગાડી વાળો આવે તો ઊભી રાખ.
એ તો કાઢ્યા છીએ.
અલ્યા પછી જાણે કરે આમાં આવાજ છે જોક. આ ભાઈ જેવું ઉકળ્યું છે કે મારા ચોક કે ઉપર છે કે આવે કે આમાં આવાજ છે. તું તો હુઈ રહેજે, બૂમો પાયા હો.
હા
બોલે અલે ગાડી પર કેટલો જાય છે? મારા દવાખાના ભાઈને લઈ જવો છે તે.
દુકાન.
આ ગમે તે દવાખાને દાખલ કરું છું, થઈ ગયું છે એના અમારે.
અરે મારા ટાઈમે બીજો કોઈ બોલાવો કે યાર.
અરે ભાઈ થોડો ટાઈમ કાઢજો, અડધો કલાકનો.
અરે મારા વર્ધીમાં જવું હોય યાર.
પણ વર્ધીમાં પછી જશે, મારે વધારે બીમાર થઈ ગયો છે.
અરે તોય મારા વર્ધી વાર જોઈ, પેસેન્જર વાર જોઈ રહી.
પણ અને પીડીઓ થઈ ગયો છે ને ઉપરથી એનો વય ઉપડે છે ભાઈ.
અરે તય લોચા માર્યા છે યાર.
ખોલો કે ખોલો, ઉતરો કે ખોલો, અને બિહારા હોય યાર.
અરે મારે ખોટી પાછળ મને લાગે છે એવું.
નહીં બારીએ તમે ઉતરજો, મારા વાંધો વધારે તકલીફ થઈ જશે આજે શિયાળાની.
તમે મારા લોચા.
નહીં મારી આવો કે યાર.
અરે મારા ઉતાવળ છે ને, તમે મારા છો લોચા યાર.
અરે વાંધો મારે દવાખાને લઈ જવો પડશે.
હવે ઉપાડો મારા પર છે.
ઓહો લેજો, પકડજો.
અલે તમે તો હલાલા કર્યા.
નહીં વાંધો વખાયા છે મારે. આને હું ના કહેતો તો કે તું સા વધારે શકદે, પણ આ સામાન સામાન મારા જો ફોફરાઈ ગયો.
તે ફોન રાખતા હોય તો શું કર્યું છે?
આ ફોફરાઈ ગયો છે યાર, એમાં હું કરે? અને માટી એકલી ખાય છે.
અમે હેડો, મારા ઉતાવળ છે, મારા પેશન્ટ વાર જોઈ રહ્યો યાર.
આગળ બે પાછળ,
આમ બે આગળ પાછા આગળ પાછા કર્યા આગળ હૈલો પાછા.
પણ હું કહું એટલે પાછા વાંચજો. જવા દો તાણ.
આ પકડીને બેસી લેજો પાછા.
એ પકડી બે રહ્યો, જવા દો ભાઈ, જલ્દી જવા દેજો.
અરે તું વધારે ના થઈ ગયું નહીં ને?
ના વધારે નહીં, પણ ફોફરાઈ ગયો છે, માટી ખાઈ ખાઈને વય આવે છે.
અલે તમે
આ મન તો અને પીડીઓ થઈ ગયો છે.
તમે મારા તો લોચા મારે હો.
પણ આળો નેરપણથી માટી ખાતો હતો.
અરે માટી ખાતે મારે વર્ધીમ જવાનું તો લોચા મારે.
પણ જુઓ કીધું શરીર નહીં પીળું થઈ ગયું, તમે જોજો.
અરે શિયાળ ખાવા કેમ બેવાના થઈ જાય મારે તું.
ના થઈ જાય યાર.
પેલી વર્ધી હું રહી જોઈને કઈ યાર.
એમ નહીં મોય આ બાજુ વાંચો એમ શું જોશે? આ બાજુ આ બાજુ.
તો કાન
અરે ભાઈ આ બાજુ જા દેખ.
અરે એમાં તો એક જ દવાખાનું નહીં.
અરે પ્રાઇવેટમાં જઈએ, એના દવા એ બાજુ ચાલુ છે મારે.
અલે તારે મને લાગે છે હવે તો એક જ રસ્તો હે.
પણ અમારે પેલા પ્રાઇવેટમાં જઈએ છીએ કે રોડ નહીં, અમારે સરકારીમાં એ બાજુ નહીં જવું.
અરે ભાઈ આમાં તો દવાખાનું હવે ખરેખર જવા રસ્તો હ.
એ તો એ તો આવી જા આગળ, તમે જવા દો ને.
અરે તારે તો કોટા વાંચી છે યાર.
કોટા છે પણ તમે ઉતર્યા તો મારો આનો વધારે થઈ ગયું છે, જુઓ ગયા.
લે લો કે. અલે તમે લોચા મારે હોય યાર.
આ નહીં મારું, તમે ઉતરો કે ના હોય
કોટા મોટા પડ્યા મારે પેલી વર્ધી તો ખોવડાવશે તમારે દખતું યાર.
પણ નહીં કોઈ એ મારો આનો વધારે થઈ ગયું છે, જુઓ કે ઉપડ્યું છે.
આ તો હું શિયાળ શિયાળ કઈ હું રહી જવાનો છું, મારો દારો ફેલ જવાનો છે આજે.
ના જાય તો અમે જે થયું એ તમારું ભાડું આલી દેવું. તમે પેલા કોટા લઈ લો જલ્દી.
હા તો પકડીને બેસી રહેજો પાછા. હું હું ફટોફટ કોટા લઈ લઉં. હું એ તો ડખા કર્યા, એ મારે સેવા કરવાની, કોટા મારે લેવાના. આ હું ડખા બધા. આ જો મારે સેવા કરવાના દાડા આવ્યા છીએ, કોટા મારે લેવાના.
અલે આપણો પ્લાન સક્સેસ થઈ ગયો છે. અમુક એ રોજ જો છે કોટા નાખવા, તે ના હોય તો આપણે લઈ જતા જ રહીએ. આ તો ખારો ઘાટ આવ્યો છે ગાડીનો. અલ્યા તું ઊભો થાકે કે પછી
પેલા
કમ્પ્લેટ બેઠો છે કે લે?
અલ્યા, મને ચોર નાખ્યા પેલો બે અમુક કહેતો સાચી વાત નથી કે ધ્યાન રાખજો. અને હું એની વાત મોની ના તો હું લૂંટાઈ ગયો, રોના ને રોના રીતમાં લૂંટાઈ ગયો. આજે મારી ગાડી લઈ જાય આજે અરે ચોરો. મને ખબર ચોર છીએ લાગતા શરીફ કે દવાખાને લઈ જવાય, દવાખાને જવું છે. આ તો કોણ આ તો હું આવી ગયો, ભૂરવાઈ ગયો આજે હું એ. આ તો ગાડી મારી ચોરી કરી છે યાર. મારે હું લૂંટી જવા શું કરવાનું કે હું જવાબ આલો? એ પેલી બે અમારી વાત મોની સારું હતું, હું ચેતી રહ્યો તો સારું હતું, પણ હું એની વાત મોન્યો ના. હું ક્યાંથી શું જવાબ આલો આજે હું?
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.